ભાઈ, તમે હરખ પદુડા થઈને પૈણવા તો હેડ્યા હો, પણ તમે છેતરાઈ ગયા.
ચમ?
તારી બૈરી, તારી થનારી બૈરી એક નંબરની ચાલુ આઈટમ છે.
હું વાત કર્યું?
તો આખા ગોમની અંદર ચેટલોય છોકરાના હંગાત લફડો કર્યો હ, કોઈ લગન કરવા રાજી નતું. છેલ્લે એના બાપાએ તમન ચીપકાઈ.
ના હોય.
તો બાકી તારું આ મોઢું તો જો, આ મોઢું જો, કોઈ સોડી આલે?
ના ના, લો મને શોખ અમાર મોઢા ઉપર.
હ ને, તોય આલી ને?
ઓહો.
હા, ચીપકાઈ હ.
તો હવે હું કરું ભાઈ, બધી તૈયારીઓ થઈ જઈ.
ના પાડી દે ગોડા, જિંદગી બગડશે તારી.
હાલ જ ના પાડી દઉં તાર.
હા, હેડ.
હેડો, બધી તૈયારીઓ કરો ફટાફટ, જોન આવતી છે.
હા, તે બધું રેડી જ છે, તમે તાર આપવા દો જોનને.
હેડો, ખટકો રાખો.
મેં કરશનભાઈ, પેલા ફુવો રિહોણે એનું.
ફુવો રિહોણે હોય ને તો રિહાવા દે. બસ દર વખત બધા ફુવાનો એક જ કોમ હોય, જોન આવી નહીં રિહેન બેઠા નહીં, જોન આવી નહીં રિહેન બેઠા નહીં. વખત નહીં આવે તો એક મોણાનું ખાવાનું બચે, એવું કેવું ભાઈ?
દર ફેર આપણે જ ડેચું મેલવાનું હોય મનાવવા માટે.
હા તો બરાબર.
સોરે ઘેરીના આપણે ફટફટ અંદર તૈયારીઓ કરો, હેડો.
અરે તૈયારીઓ બધી છે જ, તમે તાર આપવા દો.
સસુરજી, મારે તમાર છોડી અંગા લગન નહીં કરવો.
ચમ?
બસ નહીં કરવો, લગન કેન્સલ.
પણ શું થયું એ તો કયો.
તમે તો મને અંધારામાં રાખ્યો.
પણ ભાઈ, ચેતા અંધારામાં રાખ્યો? સંબંધ કર્યો એ અજવાળામાં કર્યો, ચા પાણી કર્યો એ અજવાળામાં કર્યો, તું 2 મહિના ફરવા ગયો એ અજવાળામાં ગયો, ના લગન રાખવું એ અજવાળામાં રાખવું.
એ બધું હું ના જોઉં, તમે મને અંધારામાં રાખ્યો, ખાલી ભટકાઈએ તમારી છોડી. મારે લગન નહીં કરવો, લગન કેન્સલ.
પણ ચમ લે તારા ભાઈબંધ લગ્ન કરવાનું ચમ ના પાડે? શું થયું છે એને?
અરે કાકા, એક મિનિટ, તમે ઓય આવો, ઓય બેહો. મારે અહીંયા લગ્નની તૈયારીઓ કરી કરી મને પગ દુખ્યા એટલે. કાકા, તમે હ ને છોકરો જ ખોટો પકડ્યો તો.
ચમ?
આ તમે આ ઘેર છોડીને કરાય જ ના. આ જોયું તમે, અત્યારે તમારે બધી તૈયારીઓ થઈ જઈ, બધા મહેમાનો આવવા હ, અને તમારે અત્યારે ઓને ફટ દઈને ના પાડી દીધી. આવા ઘેર છોડીનું હગું કરાય જ ના.
પણ બધું જોઈને ચેક કરીને તો કર્યું ભાઈ.
આ આબરૂના કોકરા થઈ ગયા લ્યો તમાર તો.
પણ શના કારણે એને આવું થયું એ ખબર ન પડતી.
એ તો હવે આવું હોય તાન એટલે કીએ છોકરા જોઈને કરવું. હવે તમારે તો ઇજ્જતના કોકરા થઈ ગયા ને, હવે કોણ પૈણા કયો? અત્યારે હવે તૈયારી થઈ ગઈ, મંડપ બંડપ આ તે બધું, લગન તો કરવા પડશે છોડીને.
મારે તો મહેમાને આવવા માંડ્યા હવે ઘેર.
આવી ગયા ને તો કોઈ ના.
હા,
હવે કાકા તાન હવે જો ઇજ્જત સાચવવી હોય તો લગન તો કરવા જ પડે. બધાને લગન કેન્સલ એવું તો કહેવાય ના.
ના કહેવાય, નાકા આવ્યું તો લગ્ન તો કરી જ દેવો પડશે કોઈ બી હિસાબે.
લગન હા, એટલે હું કહું હવે કોઈ ના, મારો ગોળી આ નહીં તો બીજો, બીજો નહીં તો ત્રીજો,
પણ તાત્કાલિક બીજો ને ત્રીજો હોગવો તો કણ મારે
અલ્યા ત્રીજો નહીં તો ચોથો, ચોથો નહીં તો પાંચમો.
પપ્પો તારા હંગાત?
હા, સમજી તો ગયા.
પણ તને તો કોઈ છોડી હાલતું જ નહીં.
તો મને એ તો મારે લેવી નહીં લે. આટલું વહેલા કીધું, આ તો મારે તો હજી આટલું વહેલા પૈણું નતું, પણ આ તો તમારી ઇજ્જત આબરૂના ખાતિર વહેલા પૈણું ભાઈ, બરોબર? તમારા આબરૂ જાય એટલે કહું હું આ તો.
સમજ્યા વાતમાં?
વાત તો સાચી, એટલે આબરૂ મહેમાનો વચ્ચે આબરૂ જશે એના કરતા તાર હંગાત તો તાર હંગાત એટલે કરી દઉં તાણ.
તારે મારે નહીં, આ તો તમારી ઇજ્જત બચાવવા, બાકી મારો કોઈ ઈરાદો નતો લગ્ન કરવાનો હતા. લેડો ફટાફટ, હું આમ પેલો ફેટો પહેરો, કોઈના મોઢું ના ઓળખાય અને બેહી જઉં ચોરીમાં, બરાબર?
હા, તૈયારીઓ કરજે ભાઈ, મારે તો ઇજ્જત સાચવી રે.
હારું હારું, હેડો.
કરવા કર ભાઈ.
હા, હું લુગડો પહેરીને આવ્યો.